નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળ રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ઝટપટ ન્યૂઝ. દિવસભરની ઘટનાઓથી અવગત કરાવતું એકમાત્ર બુલેટિનમાં જુઓ દેશ અને દુનિયાના આજના મહત્વના સમાચાર. નવસારી મહાનગરપાલિકા દ્વારા ગઈકાલે મ્યુઝિકલ ફાઉન્ટેનની શરૂઆત કરવામાં આવી. પ્રથમ દિવસે જ નવસારીની જનતાએ ઉત્સાહભેર આ ત્રણે ત્રણ શોને માણ્યા. પહેલો શો 7:30, બીજો 8:30 અને ત્રીજો 9:30. દરેક શોની કેપેસિટી 200 જણાની હતી, પણ દરેક શોમાં 200થી વધુ લોકો અને ખાસ કરીને રાતના 9:30 વાગ્યાના શોની અંદર 500થી પણ વધારેની ભીડ ઉમટી પડી હતી. નવસારીના લોકોનો આ ઉત્સાહ જોઈ મહાનગરપાલિકા દ્વારા અપીલ કરવામાં આવી છે કે આ જ પ્રમાણે ઉત્સાહભેર મ્યુઝિકલ ફાઉન્ટેન શોની આપ મુલાકાત લો અને આજે પણ ત્રણે ત્રણ શો રાબેતા મુજબ ચાલુ રહેશે અને ફ્રી ઓફ કોસ્ટ આ શો નવસારીની જનતા માટે ખુલ્લો મૂકવામાં આવ્યો છે. મહર્ષિ દયાનંદ સ્મારક ગુરુકુલ સુપા દિવાળી શુભેચ્છા બેઠક, પરંપરા અને આધુનિકતાના સમન્વયનું પ્રેરણાદાયી આયોજન. નવસારી તાલુકાના સુપા સ્થિત અને એક સદીથી પણ વધુ ઐતિહાસિક પરંપરા ધરાવતી અને પ્રાચીન આધુનિક શિક્ષણના સમન્વય પર આધારિત પ્રતિષ્ઠિત શૈક્ષણિક સંસ્થા મહર્ષિ દયાનંદ સ્મારક ગુરુકુલમાં દિવાળી વેકેશન પૂર્વે એક વિશિષ્ટ દિવાળી શુભેચ્છા બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. આ શુભ પ્રસંગે ગુજરાત ગુરુકુળ સભાના ઉપપ્રમુખ કરશન ટિલવા અને મુખ્ય મહેમાન અતિથિ તરીકે ઉપસ્થિત રહ્યા હતા. તેમણે પોતાના આશીર્વચનરૂપ ભાષણમાં તમામ શિક્ષણ કર્મચારીઓને નવા સત્રમાં નવી ઉર્જા અને ઉત્સાહ સાથે કાર્ય કરવા માટે પ્રેરણા આપી હતી. નવસારી સિનિયર સિટીઝન ટ્રસ્ટના પ્રમુખ અને જેમના કારણે નવસારી સિનિયર સિટીઝન ટ્રસ્ટનો પાયો નખાયો હતો, આજીવંત એમણે સૌને માર્ગદર્શન આપ્યું અને સૌના લાડીલા હતા એવા સુરેશભાઈ દેસાઈનું વહેલી સવારે દુઃખદ અવસાન થયું અને જેમની અંતિમ યાત્રા એમના નિવાસ સ્થાનેથી બપોરે 2 વાગે નીકળી અને સિનિયર સિટીઝન ટ્રસ્ટ હોલ પાસે સભ્યોના અંતિમ દર્શન માટે લાવવામાં આવી હતી અને જેની અંદર મોટી સંખ્યામાં સિનિયર સિટીઝનો પણ ઉપસ્થિત રહ્યા હતા. સૌએ એમના અંતિમ દર્શન કર્યા હતા અને સાથે જ પરમ કૃપાળુ પરમાત્માને પ્રાર્થના કરી હતી કે એમના જે આત્મા છે એમને આપ ચીર શાંતિ આપજો, એમના પરિવાર ઉપર જે દુઃખ આવી પડ્યું છે એને સહન કરવા માટેની આપ શક્તિ પ્રદાન કરજો. Central Bank of India Navsari શાખાના કેશિયર દ્વારા દિવાળી પર્વ નિમિત્તે સિસોદરા કન્યા શાળાના બાળકોને મીઠાઈ વિતરણ. દિવાળી પર્વ નિમિત્તે સિસોદરા ગણેશ્વર ગામમાં આવેલ સેન્ટ્રલ બેંક ઓફ ઇન્ડિયામાં કેશિયર તરીકે ફરજ બજાવતા અને અંજલિબેન ભોમિયા કે જેઓની બદલી થતાં તેઓ હાલ નવસારી સેન્ટ્રલ બેંક ઓફ ઇન્ડિયામાં ફરજ બજાવતા હોવા છતાં પણ એમની આત્મીયતાના કારણે ત્યાંની કન્યાશાળાની અંદર વિદ્યાર્થીઓને મીઠાઈ વિતરણ કર્યું હતું.
જો આજના હવામાનની વાત કરવામાં આવે તો આજનું મહત્તમ તાપમાન 33.5 ડિગ્રી સેન્ટીગ્રેડ તો લઘુત્તમ તાપમાન 20 ડિગ્રી સેન્ટીગ્રેડ નોંધાવા પામ્યું છે. ભેજની વાત કરીએ તો સવાર દરમિયાન હવામાં ભેજનું પ્રમાણ 84% તો સાંજ દરમિયાન 49% નોંધવા પામ્યું છે. પવનની ગતિની જો વાત કરવામાં આવે તો 2.8 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપથી પવન ફૂંકાઈ રહ્યો હતો. જાળવણી અને વિકાસના ઉપેક્ષા વચ્ચે રાજ્યના એકમાત્ર ખૂબસૂરત ગિરિમથક સાપુતારાની શકલ બદસુરત બની. ગિરિમથક સાપુતારા સનસેટ પોઈન્ટ પર નોટિફાઈડની આડોઅડાઈથી કરોડોનું રોકાણ ધૂળ ખાય છે. સરકારની ગ્રાન્ટોમાંથી ધૂળ ખાતા ભાજપના ડબલ એન્જિનનો વિકાસ દુર્દશાના આરે. ગુજરાતના એકમાત્ર ગિરિમથક સાપુતારા ખાતે જ્યારે પ્રવાસીઓ મોટી સંખ્યામાં ઉમટી પડે છે અને આગામી દિવસોની અંદર દિવાળીનો તહેવાર હોય ત્યારે મુખ્ય આકર્ષણનું કેન્દ્ર ગણાતા સૂર્યાસ્ત પોઈન્ટ એટલે કે સનસેટ પોઈન્ટને નોટિફાઈડ એરિયાની કથિત આડોઅડાઈ અને અવ્યવસ્થાના કારણે બંધ રાખવામાં આવતા તંત્રની બેદરકારી અને આયોજનનો અભાવ ખુલ્લો પડી ગયો છે. આને કહેવાય વિકાસ? વાંસદાના મોટી ભમતી નીચલા ફળિયામાં છેલ્લા 15 વર્ષથી વિકાસના નામે એકમાત્ર કાચો પથરાળો રસ્તો. વાંસદા તાલુકાના મોટી ભમતી નીચલા ફળિયાના હળપતિ સમાજના બે ઘરોને ગ્રામ પંચાયત તરફથી કોઈ વિકાસકીય યોજનાઓનો આજ દિન સુધી લાભ મળ્યો ન હોવાથી હળપતિ પરિવારો અપેક્ષા કરી રહ્યા છે. વાંસદાના મોટી ભમતી નીચલા ફળિયાના છેવાડે રહેતા હળપતિ પરિવારને છેલ્લા 15 વર્ષથી કાચા પથરાળ રસ્તાનીથી છુટકારો મળતો નથી અને એ છુટકારો ક્યારે મળશે પ્રશ્ન ઉપસ્થિત થાય છે.
વઘઈનગર ખાતે શ્રી રામ સેવા સંસ્થાન ટ્રસ્ટ બગસરા દ્વારા સંચાલિત યોગશ્રેમ હોસ્પિટલ નેચરોથેરાપી અને આયુર્વેદિકનું ધારાસભ્ય વિજય પટેલ દ્વારા ઉદ્ઘાટન કરવામાં આવ્યું. આદિવાસી વિસ્તારમાં માત્ર સેવાની ધૂની ધપાવવાનો એકમાત્ર ઇલાજ અને દર્દીઓ પાસે કોઈપણ પ્રકારની કેશ ફી, ફાઇલ ચાર્જ કે રિપોર્ટ ચાર્જ લીધા વગર વિનામૂલ્યે સેવા આપવામાં આવશે. વઘઈ નગરના જિલ્લા સરકારી પ્રિન્ટિંગ પ્રેસ આશાનગર ખાતેના મકાનમાં શ્રી રામ સેવા ટ્રસ્ટ બગસરા દ્વારા સંચાલિત યોગક્ષેમ હોસ્પિટલ, જેની અંદર નેચરોથેરાપી અને આયુર્વેદિકનું ધારાસભ્ય વિજયભાઈ પટેલ દ્વારા ઉદ્ઘાટન કરવામાં આવ્યું, જેમાં મોટી સંખ્યામાં ગ્રામજનો ઉપસ્થિત રહ્યા. ડાંગના સુબીરથી મહાલને જોડતા માર્ગમાં જીપ પલટી જતા અકસ્માતમાં એકનું મોત, અનેક ઘાયલ. ડાંગ જિલ્લાના સુબીર તાલુકામાં આજે વહેલી સવારે ભયાનક માર્ગ અકસ્માત સર્જાયો હતો, જેમાં એક વ્યક્તિનું કરુણ મોત નીપજ્યું છે અને 6થી વધુ મુસાફરો ગંભીર રીતે ઘાયલ થયાના વિગતો પ્રાપ્ત થઈ રહ્યા છે. આ માર્ગની ઉપર ચાલતી જીપ ગાડીની અંદર અનિયંત્રિત લોકોને ભરવામાં આવે છે. 20થી વધુ મુસાફરો ગાડીની અંદર હતા અને ગાડી પલટી મારી જતા 55 વર્ષીય પુરુષનું ઘટના સ્થળે મોત નીપજ્યું હતું, તો 6થી વધુને 108 મારફતે આહવા સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. ડાંગમાં દિવાળી પહેલા રસ્તાઓનું સમારકામ પૂરજોશમાં. રાજ્ય માર્ગ અને મકાન વિભાગ દ્વારા પેચવર્કની યુદ્ધના ધોરણે કામગીરી હાથ ધરાઈ. ડાંગ જિલ્લામાં ચોમાસાના વિરામ બાદ તરત જ ડાંગ જિલ્લા માર્ગ અને મકાન વિભાગ દ્વારા જિલ્લાના મુખ્ય માર્ગો ઉપર યુદ્ધના ધોરણે પેચવર્કની કામગીરી શરૂ કરી દેવામાં આવી છે. આ કામગીરીનો મુખ્ય ઉદ્દેશ દિવાળીના તહેવાર પહેલા પ્રવાસીઓ અને સ્થાનિકોને સુગમ્ય અને ખાડામુક્ત રસ્તાઓ પૂરા પાડવાનો છે. પ્રોહિબિશનના ગુનામાં છેલ્લા 7 વર્ષથી નાસતા ફરતા વોન્ટેડ આરોપીને એલસીબી પોલીસે છેક બોરીવલી ઈસ્ટ ખાતેથી ઝડપી પાડ્યો છે. પ્રોહિબિશનના વિવિધ ગુનામાં છેલ્લા 7 વર્ષથી આ વોન્ટેડ હતો, નાસતો ફરતો હતો અને એની તપાસ એલસીબી પોલીસની હતી અને એલસીબી પોલીસને બાતમી મળી હતી. બાતમીના આધારે તેઓ બોરીવલી ઈસ્ટ ખાતે પહોંચ્યા હતા અને બોરીવલી ઈસ્ટ ખાતેથી આ કન્સ્ટ્રક્શનનું કામકાજ કરતો હોવાની વાત સામે આવતા તેથી ઝડપી પાડવામાં આવ્યો છે. પકડાયેલો આરોપી અભિષેક ઉર્ફે મિન્ટુ સંજય શર્મા, કે જે 44 વર્ષીય છે અને કન્સ્ટ્રક્શનનો ધંધો કરે છે. 4 ગોપાલ નિવાસ, દત્તપાડા રોડ નંબર 2, બોરીવલી ઈસ્ટથી એને ઝડપી પાડવામાં આવ્યો છે. નવસારીમાં પણ હવે ભાઈગીરી વધી ગઈ હોય એવું સામે આવ્યું છે. નવસારીમાં જ્યારે એક બાજુ દિવાળીનો માહોલ છે, રોશનીથી બધું ઝગમગાહટ થઈ રહ્યું છે, તો ત્યારે લોકો રોશની જોવા માટે નીકળે છે, પરિવારની સાથે ફરવા નીકળે છે, પણ કાળા કાચવાળી ગાડીની અંદર ફરતા દાદાઓથી સાવધાન રહેજો, કારણ કે આ ગઈકાલનો બનાવ છે. ગઈકાલે લગભગ રાત્રિના 11 વાગ્યાની આસપાસ સનકુવા સ્થિત આઈએનએસ હોસ્પિટલની સામે એ બે ગાડીઓ વચ્ચે નાની ટક્કર થાય છે. નાની ટક્કર થયા બાદ વાત કરી પતાવવાની જગ્યાએ કાચ કાળા હોય અને ગાડી મોટી હોય એટલે અંદર બેઠેલો વ્યક્તિ પણ મોટો દાદો હોય એવું સામે લાગ્યું, કારણ કે એ લોકોએ ઉતરી આવી સામેવાળા વ્યક્તિને સાથે અપશબ્દો કહ્યા, ધક્કે ચડાવ્યો, ટપલીઓ મારી અને તને તો હું જોઈ લઈશ એવી ધમકીઓ આપી. આ સમગ્ર ઘટના ત્યાંથી પસાર થતા એક પત્રકાર દ્વારા પોતાના મોબાઈલમાં કંડારવામાં આવી. એટલું જ નહીં પણ એ પત્રકારને પણ ધમકી આપવામાં આવી, વિડીયો શેના ઉતારે છે, મોટો ભય બની ગયો છે અને જેથી કરીને સમગ્ર મામલો પ્રકાશમાં આવ્યો છે. એટલું જ નહીં, એ પણ જણાવી દઈએ કે જ્યારે દિવાળીનો પર્વ છે, લોકો ફરવા માટે નીકળતા હોય તો ત્યારે આવા આ કાળા કાચવાળી ગાડીઓને કેમ પોલીસ અટકાવતી નથી અને ભયનો માહોલ સર્જાવતા લોકોની સામે કેમ કાર્યવાહી કરતી નથી? વાંસદા કોટેજ હોસ્પિટલની સ્ટાફ નર્સે ઇમરજન્સી સમયે યુવતીને પ્રાઇવેટમાં તગેડી મૂકતા પાર્કિંગમાં ડિલિવરી કરાવવી પડી. અઠવાડિયામાં 2 દિવસ સોનોગ્રાફી સેવા બંધ હોવાના કારણે સગર્ભા મહિલાઓને સોનોગ્રાફી કરવા માટે પ્રાઇવેટમાં ધક્કા ખાવા પડે છે. વાંસદા તાલુકાના 95 ગામોના ગરીબ અને મધ્યમ વર્ગના લોકો માટે આશીર્વાદરૂપ ગણાતી સરકારી હોસ્પિટલમાં અનેક દર્દીઓ સારવાર અર્થે આવતા હોય છે. આમ તો કોટેજ હોસ્પિટલ અદ્યતન સાધન સુવિધાથી ઉપલબ્ધ છે, પરંતુ ડિલિવરીના સમયે દર્દીઓને સરકારી હોસ્પિટલમાં પૂરતી સારવાર ન મળતી હોવાના આક્ષેપો સામે આવ્યા છે. કોટેજ હોસ્પિટલમાં સ્ટાફ નર્સે ડિલિવરી વખતે આવેલી સગર્ભાને પ્રાઇવેટમાં તગેડી મૂકતા અને પાર્કિંગમાં જ ડિલિવરી કરવાનો વારો આવ્યો હતો. નવસારીના કલેક્ટર અને ડીડીઓના માર્ગદર્શન હેઠળ પ્રાથમિક શિક્ષકોની ચિંતન શિબિર યોજાઈ. નવસારી જિલ્લાના પ્રાથમિક શિક્ષકોનો ચિંતન શિબિર યોજાયો હતો, જેમાં કલેક્ટર અને ડીડીઓ ઉપસ્થિત રહ્યા હતા. નવસારી જિલ્લાના તમામ તાલુકાઓમાંથી પ્રાથમિક શિક્ષકો, સીઆરસી તથા બીઆરસી શિક્ષકોની ટીમ ઉપસ્થિત રહી હતી. શિક્ષણ ક્ષેત્રના ગુણાત્મક વિકાસ માટે આ શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં શિક્ષણના વિવિધ સાંપ્રત મુદ્દાઓ પર ચર્ચા કરવામાં આવી હતી. મુખ્ય 6 પ્રશ્નો પર અલગ અલગ ગ્રુપ બનાવી શિક્ષકો વચ્ચે ચર્ચા વિમર્શ યોજાયો હતો.
22 વર્ષથી દરરોજ લાખો જીવનોમાં આશા અને આરોગ્યનું પ્રકાશ આપતી Kejal Life in Multi Speciality Hospital. અદ્યતન સુવિધા સાથેની હોસ્પિટલ, અનુભવી ડોક્ટરો અને ટેકનોલોજી સહિત ઓપરેશન થિયેટર્સ, આઈસીયુ અને એનઆઈસીયુ વિભાગ, 24 કલાક ચાલતી ઇમરજન્સી સર્વિસીસ, મેડિકલ સ્ટોર અને લેબોરેટરીની સુવિધા પણ ઉપલબ્ધ છે. હોસ્પિટલ સેવાઓ જેમ કે ઓર્થોપેડિક વિભાગ, મગજ અને સ્પાઇન વિભાગ, યુરોલોજી અને હૃદય રોગ વિભાગ, જનરલ સર્જરી વિભાગ.